S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Stavya સ્પાઇન હોસ્પિટલે અદ્યતન સ્પાઇન સર્જરી માટે રોબોટિક સર્જિકલ માઇક્રોસ્કોપ રજૂ કર્યું. Ahmedabad શહેરમાં આવેલી અત્યંત આધુનિક ટેકનોલોજી ધરાવતી એકમાત્ર Stavya Spine Hospital and Research Institute દ્વારા નવી ઝાઇસ નાઇન થાઉઝન્ડ રોબોટિક સર્જિકલ માઇક્રોસ્કોપની સ્થાપના સાથે કરોડરજ્જુની શસ્ત્રક્રિયાના ક્ષેત્રમાં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. આ અદ્યતન રોબોટિક સર્જિકલ માઇક્રોસ્કોપ કરોડરજ્જુની સર્જરી માટે સમર્પિત તેના દર્દીઓને ઉચ્ચ તબીબી સારવાર પૂરી પાડવામાં સક્ષમતા પુરવાર કરે છે. ઝાઇસ નાઇન થાઉઝન્ડ એ એક અત્યંત આધુનિક સર્જિકલ માઇક્રોસ્કોપ છે, જે પરંપરાગત ઉપકરણથી અલગ પાડતી અનેક અગ્રણીય સુવિધાથી સજ્જ છે. તેની નોંધપાત્ર નવીનતાઓમાં શક્તિશાળી રોબોટિક વિઝ્યુલાઇઝેશન સિસ્ટમ છે, જેમાં સોથી વધુ વિશિષ્ટ વિશેષતાઓનો સમાવેશ થાય છે. સર્જિકલ પ્રક્રિયા દરમિયાન સર્જનને વિશિષ્ટ વાસ્તવિક સમયની માહિતી પ્રદાન કરવા માટે ખાસ ડિઝાઇન કરવામાં આવ્યું છે.
હવે રોબોટિક સર્જરી પહેલાં કરતાં કેમ સારી? તો પેશન્ટ વહેલું ઘરે જઈ શકે છે, કારણ કે કાણામાંથી સર્જરી થાય છે. રિકવરી જલ્દી આવે છે, કારણ કે વાઢકાપ ઓછી થાય છે. લોહી ઓછું વહે એટલે બ્લીડિંગ ઓછું થાય, એના કારણે પેશન્ટને ઘણો બધો ફાયદો થાય. હવે રોબોટથી કરીએ એટલે એક્યુરસી અને સેફટી તો ઓફકોર્સ વધે જ છે. એટલે આ બધા કારણોસર પહેલાં જે સર્જરી થતી હતી એના કરતાં રોબોટિક વધારે સારી છે. કોસ્ટમાં ઘણો બધો ડિફરન્સ પડે, કારણ કે આ બધી ટેકનોલોજી બનતી હોય જર્મનીમાં, યુએસમાં, એટલે ત્યાંથી આપણે ઇમ્પોર્ટ કરવી પડે, એટલે એના કારણે કોસ્ટમાં થોડો ઘણો ડિફરન્સ પડે. પણ અમારી હોસ્પિટલમાં સ્તવ્યમાં એટલો બધો ડિફરન્સ પડતો નથી. એટલે વેસ્ટર્ન India માં આ પહેલું છે અને Gujarat માં પહેલું છે. હવે Gujarat માં ઘણું બધું અમે પહેલું લાવેલા છે, જેમ કે intra operative C T scan, operation થિયેટરમાં સીટી સ્કેન, એવી રીતે આ રોબોટનો માઇક્રોસ્કોપ, એવી રીતે હવે નવામાં નવું અમે લાવ્યા છીએ એ રોબોટથી સ્ક્રૂ નખાય એવો રોબોટ. તો આ બધી વસ્તુઓ જે અમારી પાસે આવી છે એના કારણે રોબોટ અને એઆઈથી અમે ઘણું બધું સારું રિઝલ્ટ પેશન્ટોને આપી શકીએ.
ઝાઇસ નાઇન થાઉઝન્ડની અન્ય વિશેષતાઓ તેની વિશિષ્ટ રોબોટિક કંટ્રોલ સિસ્ટમ છે, જે પોઈન્ટ લોક તરીકે ઓળખાય છે. સર્જનો દ્વારા ઉપયોગમાં લેવાતી અત્યંત આધુનિક તકનીક કરોડરજ્જુની તકલીફો ધરાવતા દર્દીઓ પર કરવામાં આવતી કાર્યપ્રણાલીને સર્જિકલ ક્ષેત્રમાં એક ચોક્કસ સ્થાન પર ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા આપે છે અને ધ્યાન ગુમાવ્યા વિના માઇક્રોસ્કોપને ગોળાકાર રીતે વિના પ્રયત્ને સરળતાથી ખસેડી શકે છે. ચોકસાઈ અને નિયંત્રણનું આ સ્તર સર્જરી કરવાની રીતને પુનર્વ્યાખ્યાયિત કરે છે, સાથે જ સર્જિકલ દ્વારા સારા પરિણામોમાં થતા વધારો અને સંભવિત જોખમોનો ઘટાડો કરી શકે છે.
આજે અમે જે ટેકનોલોજીની વાત કરી તે રોબોટિક સ્પાઇન સર્જરી, એટલે પર્ટિક્યુલરલી માઇક્રોસ્કોપ, કે જેની અંદરથી અમે વધારે મેગ્નિફિકેશનથી અને ઇલ્યુમિનેશનથી કામ કરી શકીએ અને જેના કારણે અમારું સારું રિઝલ્ટ મળી શકે, એ ટેકનોલોજી બાબતે વાત કરી અને એના કારણે અમારા ઓવરઓલ રિઝલ્ટ સરસ સુધર્યા છે અને અમે દર્દીને ટ્યુમર સર્જરી, મિનિમલી ઇન્વેઝિવ સર્જરીમાં સારું આઉટકમ આપી શકીએ છીએ.
હવે આજે જે ટેકનોલોજીની અત્યારે આપણે વાત કરી એ ઇન્ડિસ્પેન્સેબલ છે અને આજની તારીખમાં જે બી સર્જરીઝ આપણે સ્પાઇનમાં કરીએ અથવા બીજા કોઈ બી વિભાગમાં કરીએ, એની ક્વોલિટી, સેફટી અને પ્રિસિશન વધી જાય ટેકનોલોજીના ઉપયોગથી. જેવી રીતે આપણો મોબાઈલ હતો નહીં અને અત્યારે મોબાઈલના મોસ્ટ એડવાન્સ ટેકનોલોજી છે, એ વસ્તુ બધી વસ્તુઓ આપણા જોડે સ્તવ્યમાં આજની તારીખમાં છે અને એનાથી પેશન્ટ્સના આઉટકમ સર્જરી બાબતે આપણે જોવું જ ના પડે એટલા સારા આઉટકમ આવે છે. ખાસ કરીને robotic robotic microscope, navigation surgeries, robotic is the future.
Doctor Mirant દવેએ જણાવ્યું કે Stavya Spine Hospital and Research Centre ખાતે ઝાઇસ નાઇન થાઉઝન્ડની રજૂઆત કરોડરજ્જુની સર્જરીમાં અમારા અવિરત પ્રયાસો માટે નોંધપાત્ર સીમાચિહ્ન રૂપ છે. આ અદ્યતન ટેકનોલોજી સલામતી, ચોકસાઈ અને સર્જિકલ પરિણામોની ખાતરી કરીને દર્દીઓની સંભાળમાં ક્રાંતિ લાવવાની અમારી પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.